વિક્રમભાઈએ ગઈકાલે એક વાત કરી કે જેનું નામ કંકોત્રીમાં ન હતું, જેને મેં આમંત્રિત નતા કર્યા, એ લોકોએ આખે આખો આ મુદ્દો ઊભો કર્યો.
પેલા એ એવું જાહેર કરે છે કે આ વસ્તુ દાતાએ દીધી હતી. હવે દાતાએ દીધી હતી તો કોણ દાતા હતા કે જેને આ વસ્તુ દીધી?
હમ
અને હવે હવે લાસ્ટમાં એની એવી અપડેટ છે કે લેબોરેટરી કરાવી લીધું છે, બધી વસ્તુ સાચી છે.
કેમ આવી ઘટનાઓ છે તે બને છે? કેમ લોકોની લાગણીઓ સાથે રમવાનું આવે છે? કેમ દાતાઓના નામ જાહેર નથી કરવામાં આવતા?
વિક્રમભાઈ સોરાણીની આ જેટલી પણ બધી વસ્તુ જે ત્યાં કરિયાવરથી માંડીને હરેક વસ્તુ એનું મેન્યુફેક્ચરિંગ એના પોતાનું છે.
કે પેલા બધું બ્રાન્ડિંગ મોટું મોટું કરવાનું અને પછી પાછળથી સુરસુર્યું. તો આ એમો શું છે? આ પાછળની આખી વસ્તુ શું છે? લોકો શું બનવા અથવા તો શું કરવા આ ધંધો સમજી બેઠા છે સમૂહ લગ્નોને?
દાતાઓના નામે પૈસા લઈ લેવાના અને પૈસા લીધા પછી ત્યાં લોકોને ખોટી લાલચમાં લોકોને ત્યાં ભેગા કરવાના. ટકા આ બધું કમાવાનો ધંધો અને પોલિટિક્સનો ધંધો, બસ બીજું કાંઈ નહીં. પાંચ હજાર દીકરીઓને એને લગ્ન કરાવ્યા હોય તો એમાંથી એક પણ વ્યક્તિ એવું કાં સમર્થન નથી આપતા કે ભાઈ ના, વિક્રમભાઈનું કામ સારું છે અને અમને જે પણ જ્યારે પણ દાન દીધું ત્યારે સાચું એવું છે.
સાઠ થી પાસઠ લાખ રૂપિયા ત્યાં ભેગા થયા. બીજું દાતાઓ પણ હતા, જેમ કે Pintu Patel કે છે કે ભાઈ મેં સહયોગ કર્યો, મેં આજુબાજુમાંથી સહયોગ કરાયો. તો આમાં તો આવક જાજી ને જાવક ઓછી.
એવા ઘણા હશે.
જયેશભાઈ, તમે કહો છો કે જમણવારની વ્યવસ્થા નથી, તો પછી અહીં ખર્ચો શું હતો? ખાલી મંડપ ગોઠવવાના અને વિધિ કરાવવાનો એ જ ખર્ચો હતો? કારણ કે ત્યાં લગ્ન હોય ત્યાં તો બધી વ્યવસ્થાઓ હોય.
નાના સ્થાનિક જગ્યાએ જે સમૂહ લગ્ન છે એના આયોજકોનો એક વિડીયો આવ્યો કે ભાઈ તમારે આના અગિયારસો રૂપિયા દેવાના છે, એકવીસો રૂપિયા દેવાના છે. એ બધા પૈસા કલેક્ટ કરીને એક ગ્રાઉન્ડની અંદર એ લોકો કલેક્ટ હિસાબ કરે છે. આખા વિડીયો ત્યાંના કપલે મને મોકલેલો છે. એટલે ત્યાં રીતસર બિઝનેસ હતો આનો.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે કે Rajkotના કુવાડવા નજીક Vikram Sorani અને Pintu Patel એ બંને આયોજકના ફોટા સાથે એક સમૂહ લગ્નનું આયોજન થાય છે અને એ સમૂહ લગ્નમાં જે દીકરીઓ છે એ દીકરીઓને કરિયાવર પેટે આપવામાં આવેલા સોના ચાંદીના દાગીના એ ખોટા નીકળે છે અને ત્યારથી વિવાદની શરૂઆત થઈ જાય છે. અને વિવાદ એટલો લાંબો લાંબો થતો જાય છે કે આખરે ઠાકોર સમાજના આગેવાન jayesh Thakor એ સામે આવીને એવું કહે છે કે ભાઈ માની લો કે વિક્રમ સોરાણીએ ખોટું નથી કર્યું, માની લો કે પિન્ટુ પટેલે ખોટું નથી કર્યું, કારણ કે વિક્રમ સોરાણીએ એવું કીધું કે મેં જે રાજકીય લોકોના અથવા તો બીજા અન્ય આગેવાનોના જે લોકોને મેં મંચ ઉપર સ્થાન ન આપ્યા એ લોકો દ્વારા મને બદનામ કરવાનું કાવતરું છે. માની લઈએ Vikram Sorani સાચા છે, કારણ કે અવારનવાર સમૂહ લગ્ન, સારા કામો આ બધું કરતા આવે છે. આજની ચર્ચામાં વિક્રમ સોરાણીને પણ કીધું હતું કે આપ આવો, પણ એમને ના પાડી કે ના, મારે હવે આવી કોઈ ચર્ચાઓમાં નથી જોડાવું. પણ સવાલ અહીંયા એનો એ જ ઊભો જ રહે છે કે દીકરીઓ સાથે ખોટું કરનાર કોક તો છે જ. કોકે તો આ ગરીબ દીકરીઓ સાથે ખોટું કર્યું છે, કોકે તો આ ગરીબ દીકરીઓ સાથે મજાક એ કરી છે. તો આવા મજાક કરનાર લોકો સામે દીક્ષિત પગલાં ભરાવવા જોઈએ, એ વાત તો ન્યૂઝરૂમ પણ બહુ સ્ટ્રોંગલી માને છે.
એટલે મહત્વની વાત એ છે કે Pintu Patel એ ખોટું નથી કર્યું, Vikram Sorani એ ખોટું નથી કર્યું, તો ખોટું કર્યું કોણે?
કર્યું કોને?
વિક્રમભાઈને તો ખબર જ હશે કે એક્સ વાય ઝેડ કે ભાઈ સોનું કોણે આપ્યું, ચાંદી કોને આપ્યું, આ કોને આપ્યું, એટલે તમામ લોકોને ખબર છે.
હમ ચાંદી કોને આપ્યું?
પણ આમાં શંકાના દાયરામાં વિક્રમભાઈ અને વિક્રમભાઈ પર સવાલો એટલા માટે થાય છે કે તમે પહેલા જે ચર્ચામાં કહ્યું કે તમે આવો વાત કરો, કોણે ખોટે કર્યું? કારણ કે જો કોકે ખોટું કર્યું છે, દીકરીએ, દીકરીના પરિવાર, સાસરા પક્ષ, દીકરીના પિતા, તમામની લાગણી સાથે કોણે રમત રમી છે આ બહાર થવું જોઈએ. કારણ કે હવેનો સમય એવો આવશે, કારણ કે Rajkot માં બેક ટુ બેક આ બીજી ઘટના છે. પહેલા સમૂહ લગ્ન થયા હતા, તેમાં આયોજકો ભાગી ગયા અને આ સમૂહ લગ્નમાં આખે આખું સોનું ડુપ્લિકેટ એટલે કે બગસરાનું નીકળ્યું.
હમ
તો આવી એક બે ઘટનાઓના કારણે જે સારા આશયથી, વિક્રમભાઈએ પણ સારા આશયથી જ કર્યું છે, પણ બીજા પણ જે સારા આશયથી કરે છે ત્યાં લોકો નહીં જાય.
યસ
અને આજના જમાનામાં, આજની પેઢીમાં સમૂહ લગ્ન જેવી પ્રથાઓ એટલા માટે જરૂરી છે કે દરેક દીકરીના બાપ સક્ષમ નથી હોતા, તો એના માટે આ સમૂહ લગ્ન છે તે ખૂબ મહત્વની વાત હોય છે, ખૂબ સારા હોય છે. આ જ મુદ્દા આજે આપણે ચર્ચા કરવી છે. jayesh Thakor, કોળી ઠાકોર સમાજના આગેવાન આપણી સાથે લાઈવ જોડાયા છે. જયેશભાઈ, સ્વાગત છે આપનું.
Thank you sir.
Jayeshbhai, વિક્રમભાઈએ ગઈકાલે એક વાત કરી કે જેનું નામ કંકોત્રીમાં ન હતું, જેને અમે આમંત્રિત નતા કર્યા, એ લોકોએ આખે આખો આ મુદ્દો ઊભો કર્યો.
સો ટકા આ મુદ્દો આજકાલનો નથી ઊભો થયો, આ મુદ્દો છ મહિનાથી કે સાત મહિનાથી મુદ્દો ચાલતો જ હતો.
હમ હમ
અને બોટાદમાં પણ વિરોધ થયો હતો, કચ્છમાં પણ વિરોધ થયો હતો, આવો ઝીણા ઝીણા વિરોધ થતા આવતા હોય. પણ ઘણીવાર બનતું શું હોય કે ભાઈ સમાજના આગેવાનો હોય અને સમાજના જ લોકોને ખબર પડે એટલે પોતાના પોતાના હોય એટલે એવું છારવાની ટ્રાય કરે અને ગરીબ પરિવાર, ગરીબ સમાજ હોવાથી કોઈને વિરોધમાં ના પડવું હોય, કોઈને આવી બધી ઝંઝટો ના કરવી હોય, જેના કારણે આ વસ્તુ ઢકાતી ગઈ ઢકાતી ગઈ. પણ જ્યારે મારા નામના વિડીયો બધા બહાર આવ્યા અને જ્યારે મારા સુધી લોકો ન્યાયની માટેના વિડીયો બહાર આવતા પછી એના જ સંગઠનના કોઈ એવી વ્યક્તિએ એવું ઉશ્કેરાટ ભરેલો ઓડિયો બહાર પાડ્યો એને કે જયેશભાઈ કઈ જજ છે, જયેશભાઈ કોઈ ડીવાયએસપી છે. તો તે પછી મારી પણ કોઈ એવી ખાસ કોઈ હતી નહીં કે ભાઈ હકીકતમાં જે વસ્તુ જાણ્યા વગર તો આપણે ક્યાંય છલાંગ ન લગાડે. પછી મેં વસ્તુ જાણી કે હકીકતની અંદર અંદર આની અંદર છે શું. પછી મેં અલ્ટિમેટ આપી કે પાંચ દિવસની અંદર જે હોય તમારું સંકેલી લેજો અથવા કંઈ ખોટું હોય તો એને દઈ દેજો. પછી એની અંદર એ વિડીયો થયો વાયરલ, હરેક જગ્યાએ વિડીયો વાયરલ થઈ ગયો. અને ત્યારે વિડીયો વાયરલ થયા પછી મને ફોન આવ્યા મારા મારા જાણીતા ગ્રુપના લોકોના ફોન આવ્યા કે જે ભાઈ જયેશભાઈ, બીજી વાર આવી ભૂલો નહીં થાય, તમે આને આને ઢાંકી દો એમ, વાત પૂરી કરો. પછી વિક્રમભાઈ ખુદ મને મળવા આવ્યા.
હમ
મેં કીધું મારી ઓફિસે હું નહીં આવું, એટલે તમારી ઓફિસે હું નહીં આવું, તમે મારી ઓફિસે ન આવો, ક્યાંક બહાર ભેગા થાય. અમે એક જગ્યાએ બેસી અને એવું નક્કી કર્યું કે ભાઈ જે હોય ભૂલ સ્વીકારી લે છે અને માફી માંગી કે ભાઈ મારા આયોજનની અંદર આ ભૂલો થઈ હતી એ માફી માંગુ છું અને જેને પણ ખોટું આવી ગયું છે એ મારી પાસે ઓફિસ આવો, હું પરત કરી દઉં છું. ઓકે, એટલે અહીંયા એ વસ્તુ સ્ટોપ થઈ.
એ સારી બાબત છે. એમાં એમ એમનો એમનો ઇન્ટેન્શન ખોટો નથી.
હા
એ સારી બાબત છે કે એમને એવું કીધું કે ભાઈ કોઈને ખોટું આવી ગયું તો હું બદલી આપું, એક સારી બાબત છે.
હા, અને બીજે દિવસે એ એવું એવું જાહેર કરે છે કે ભાઈ અમે આટલી જ વસ્તુ દીધી હતી. હવે એની કંકોત્રીમાં લિસ્ટ છે, લોકો જાહેર કરે છે અને એની હરેક જગ્યાએ સોનાના દાગીના આવે જ છે. અને ચલો માની લીધું કે ચલો આ સોનાની વસ્તુ નહોતી એમ માની લઈએ આપણે, તો પછી એને એવું કેમ મોડિફાઈડ કરો છો તમે? એક બોક્સમાં નાખો છો, એની અંદર વીંટી નાખો છો અને સારા એવા નેતાઓ પાસે તમે દાન કરો છો, તો એ વ્યક્તિ દેવાવાળાને શું લાગે એમ?
હમ
એને તો ઓરિજિનલ જ લાગે ને એમ. અને તમે એમ તમે જાહેર નથી કરતા.
યસ.
અને પાછું હવે એવું જાહેર કરે છે કે ભાઈ આ વસ્તુમાં અમે લેબોરેટરી કરાવી, આ વસ્તુ ખોટી નથી અને જેને પણ ખોટી હશે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું.
હમ
અને અને પેલા એ એવું જાહેર કરે છે કે આ વસ્તુ દાતાએ દીધી હતી. હવે દાતાએ દીધી હતી તો કોણ દાતા હતા કે જેને આ વસ્તુ દીધી?
હમ
અને હવે હવે લાસ્ટમાં એની એવી અપડેટ છે કે લેબોરેટરી કરાવી લીધું છે, બધી વસ્તુ સાચી છે.
હમ
એટલે આમાં ત્રણ એના સ્ટેટમેન્ટ વારંવાર એક પછી એક એના ફરે છે.
હમ
તો શું શંકા શું છે વિક્રમભાઈ, જયેશભાઈ, કેમ આવી ઘટનાઓ છે તે બને છે?
જયેશભાઈ?
કેમ લોકોની લાગણીઓ સાથે રમવાનું આવે છે? કેમ દાતાઓના નામ જાહેર નથી કરવામાં આવતા? શું કેની મેલી મુરાદ હતી અને કેની મેલી મેલી મુરાદ? કારણ કે સૌથી પહેલા આખે આખો વિડીયો તમારો આવ્યો, લોકોના વાયરલ વિડીયો થયા અને પછી સ્ક્રીન પર દેખાઈ રહી છે એ રીતે તમારું સમાધાન પણ થયું.
જો આની અંદર શું છે, હું શ્યોર નથી કહેતો પણ મને એવા મેસેજ છે એમ અમારા સમાજના આગેવાનો લોકોથી અને જે જે લોકો એમાં ગેસ્ટમાં જાય છે એ લોકોથી એવા મેસેજ એવા છે કે વિક્રમભાઈ સોરાણીની આ જેટલી પણ બધી વસ્તુ જે ત્યાં કરિયાવરથી માંડીને હરેક વસ્તુ એનું મેન્યુફેક્ચરિંગ એના પોતાનું છે, એનું ગોડાઉન એનું પોતાનું છે.
અચ્છા.
દાતાઓ ફક્ત ને ફક્ત પેમેન્ટ આપે છે, પૈસા આપે છે. એ પેમેન્ટનું આ લોકો જે રીતે બિલ થતું એ પ્રમાણે વસ્તુ ગિફ્ટ કરે છે. એટલે મારી દ્રષ્ટિએ દાતાઓનું કેવું એમ છે કે ભાઈ અમે તો પૈસા દઈને છૂટા થઈ ગયા, અને વિક્રમભાઈનું કેવું એમ છે કે આ તો દાતાએ દીધું. તો હકીકતમાં શ્યોર કોણ છે, સાચું કોણ છે?
હમ તો
તો આખી ઘટના શું, તો તમને શું લાગે છે હવે આમાં શું થવું જોઈએ?
મારી દ્રષ્ટિએ જે ફરિયાદ થઈ છે સોનલબેનના નામની, એ ફરિયાદમાં પાકી જે પણ હોય એની કાર્યવાહી થવી જોઈએ અને જેને પણ આ વસ્તુ ખોટું કરેલું છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તો જેના કારણે આ એક એક વસ્તુ બહાર આવી જાય, ક્લિયર થઈ જાય કે ભાઈ આ વસ્તુ બની, તો કાલ સવારે જે પણ સમૂહ લગ્ન થતા હોય એમાં દીકરીઓને દીકરાઓ ખોટા ભરમાવવામાં ન આવે, ખોટી લાલચમાં ન આવે.
હમ
કારણ કે એકવી એકવી હજાર રૂપિયા જો એ લોકોને દેવામાં આવે એટલે ટોટલ ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા થાય, તો ચાલીસ પિસ્તાલીસ હજારમાં તો પરિવાર બિચારું ઘરે પણ આ વસ્તુ કરી શકે.
હમ યસ.
અને તૂટે તૂટેલા દાગીના લઈ આવે છે, તૂટેલું પરિવાર, તૂટેલા કરિયાવર લઈ આવે છે, આ વસ્તુ પછી કોને કહેવા જાય? અને જ્યારે મારી પાસે, હું તમને ફેસબુકમાં મારી પણ એક પોસ્ટ તમને દેખાડું, એમાંથી એક કપલમાંથી એક વ્યક્તિએ મને એવો ફોન કર્યો કે જયેશભાઈ, મને કાંઈ પણ વસ્તુ કરિયાવરની નથી મળી. મને ભાવનગરથી ફોન ચાર કપલનો આવ્યો, એ પણ હમણાં આવવાના જ છે, પ્રેસ અમે કરવાના છે. એ લોકો પણ એવું જ કહે છે કે અમને કરિયાવરમાંથી જે કરિયાવર નક્કી કર્યો છે એમાંથી પચાસ ટકા જ અમને મળ્યું છે.
તો જયેશભાઈ, આ આ આ આ શું એમો શું છે કે પેલા મોટા મોટા પોસ્ટરો છપાવવાના, નેતાઓના નામ લખાવવાના, પછી કંકોત્રીઓ છપાવવાની, એમાં મોટું લિસ્ટ દાતાઓનું છપાવવાનું, એમાં મોટું લિસ્ટ કરિયાવરની આઈટમોનું છપાવવાનું કે આ આપશું તે આપશું આટલી દીકરીઓ.
અને Rajkot માં
તો એમો શું છે જયેશભાઈ?
વેચવા માટે
આ એમો શું છે કે પેલા બધું બ્રાન્ડિંગ મોટું મોટું કરવાનું અને પછી પાછળથી સુરસુર્યું? તો આ એમો શું છે? આ પાછળની આખી વસ્તુ શું છે? લોકો શું બનવા અથવા તો શું કરવા આ ધંધો સમજી બેઠા છે સમૂહ લગ્નોને?
આમાં એક તો એનો પોતાનો ધંધો પણ થઈ જાય, બીજું આમાં પોલિટિક્સ પણ થઈ જાય. કારણ કે ધંધો એ થાય કે દાતાઓના નામે પૈસા લઈ લેવાના અને પૈસા લીધા પછી ત્યાં લોકોને ખોટી લાલચમાં લોકોને ત્યાં ભેગા કરવાના અને ક્રાઉડ કરવાનું અને પોતાના એના પોતાના ખર્ચે બાઉન્સરો ભેગા કરીને સીન સપાટા કરવાના અને ત્યાં જઈને સીન સપાટા ટોટલ ખર્ચો એ બધું પબ્લિકના નામે.
હમ
એટલે સો ટકા આ બધું કમાવાનો ધંધો અને પોલિટિક્સનો ધંધો, બસ બીજું કાંઈ નહીં.
હમ તો આમાં આમાં હકીકત શું? ખરેખર આ દીકરીઓમાંથી પાંચસો અગિયારની જાહેરાત થઈ હતી, ખબર નહીં લગ્નો ત્યાં કેટલા થયા હોય, કેમ કે આપણને નથી ખબર. જાહેરાત પાંચસો કેટલા?
ત્રણસો થયા, ત્રણસો થયા છે.
ત્રણસો લગ્ન થયા છે. તો એકવીસ હજાર રૂપિયા લેખે ત્રણસો લોકો પાસેથી તો લેવાયા જ છે ને વર સાઈડથી.
હમ સો ટકા સાઠ પાસઠ લાખ રૂપિયા જેવું થાય.
હા, અને આનો ખર્ચો શું થયો હશે સમૂહ લગ્નનો ત્યાં એક દિવસનો?
I think મારા ખ્યાલ મુજબ પંદર થી સત્તર લાખ રૂપિયા ખર્ચો થવો જોઈએ.
કેટલો?
બધું થઈ પંદર થી સત્તર લાખ રૂપિયા ખર્ચો થવો જોઈએ.
એટલામાં થઈ જાય આટલા બધા માણસોનો જમણવાર આ તે બધું?
જમણવારમાં તો એ જમણવારની વ્યવસ્થા તમે જુઓ ને, જમણવારમાં શું કર્યું, એક પાણીની વ્યવસ્થા નથી ત્યાં થઈ.
એ જ ગ્રાઉન્ડમાં પાણી પાણીની વ્યવસ્થા નથી.
તો પછી આ આખે આખી ઘટના હતી શું? મોટા ભા બનવાની જ ઘટના હતી? સ્ટેજ ઉપર બેસી મોટું નામ કમાઈ લો, કારણ કે ચૂંટણી આવે ત્યારે ભાઈ ટિકિટ માગવા, રાજકીય નેતાઓની વાર્તાઓ તો દર વખતે આવે જ છે. હજી મહત્વાકાંક્ષા અધૂરી રહી ગઈ છે.
સો ટકા. જ્યારે પણ આ એક એક મુદ્દાને લઈને નથી, હરેક જગ્યાએ હરેક જિલ્લાની અંદર આ જો કદાચ જો તંત્ર આમાં ધ્યાન આપે અને જડ સુધી જાય ને તો ગુજરાતના જેટલા પણ એ કહે છે પાંચ હજાર દીકરીઓના લગ્ન કર્યા, તો એ એક પાંચ હજાર દીકરીઓના લગ્ન કર્યા હોય તો એમાંથી, અને આની જ વાત કરી કે ભાઈ ત્રણસો દીકરીઓ આમાં આવી, તો એક સમર્થનનો વિડીયો એક વ્યક્તિ સામે તો બહાર તો આવવું જોઈએ ને કે ના ભાઈ મારી પાસે સાચું આવ્યું છે, તમે શું કામ આવું બોલો છો? વિરોધવાળા જ બહાર આવે છે કમસે કમ. અને પાંચ હજાર દીકરીઓને એને લગ્ન કરાવ્યા હોય તો એમાંથી એક પણ વ્યક્તિ એવું કાં સમર્થન નથી આપતા કે ભાઈ ના વિક્રમભાઈનું કામ સારું છે અને અમને જે પણ જ્યારે પણ દાન દીધું ત્યારે સાચું એવું છે. હકીકતની અંદર આ એક વસ્તુ નહીં, આ એક વ્યક્તિ નહીં, ઘણા એવા લોકો છે લોકલ આગેવાનો છે, બીજા ઘણા લોકોના વિડીયો મારી પાસે હવે તો આવ્યા છે કે જે ઓલી નથ દે ને એ પણ જે પોતે સાત હજાર રૂપિયામાં નોકરી કરતો હોય ક્યાંક, અને એ દાતા તરીકે ત્યાં એ સોનાના દાગીનામાં દાતા હોય છે ત્યાં, અને પછી બિચારો એ જ્યારે ચેક કરી ચેક કરવા જાય પરિવાર ત્યારે ખોટું નીકળે છે. એટલે આ બધી વસ્તુ એક કહું ને પોલિટિક્સ અને પોતાનું નામ ઊંચું કરવાની આ બધા સ્ટન્ટ
એમ નહીં, તમે કીધું કે સાઠ થી પાસઠ લાખ રૂપિયા ત્યાં ભેગા થયા, બીજું દાતાઓ પણ હતા, જેમ કે Pintu Patel કહે છે કે ભાઈ મેં સહયોગ કર્યો, મેં આજુબાજુમાંથી સહયોગ કરાયો. તો આમાં તો આવક જાજી ને જાવક ઓછી એ પ્રકારનો ઘાટ ઘડાયો.
એવા ઘણા હશે.
એટલે સમૂહ લગ્ન કમાવાનું, પૈસા કમાવાનું સાધન બની ગયા છે.
અને બીજું કોઈ હિસાબ માંગવા તો આવવાનું નથી કે ભાઈ તો આપણે મફત સમૂહ લગ્ન કરી દીધા.
હમ હિસાબ કોઈ માગવાનું નથી. બીજું છે હિસાબ માગે તો કોઈ દેવાનું નથી કે ભલે સંગઠન રહ્યું, કોને હિસાબ દે?
હમ
અધ્યક્ષ પોતે જ બધું જો કાંડ કરી નાખતા હોય તો બીજું એને એને સવાલ કરવા વાળા છે કોણ?
હમ
અને રહી વાત આ સમૂહ લગ્ન ધંધો એટલે થઈ ગયો છે કે હમણાં હાલમાં જ એક બનાવ એવો થયો હતો કે રેલનગરની અંદર એવો બનાવ હતો કે ભાઈ
હા, આયોજકો ભાગી ગયા હતા.
આયોજકો ભાગી ગયા. હા, એટલે આ વસ્તુ હવે ધીમે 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 બધી બહાર આવવા માંડી છે. હજી કાલના જ હું સમૂહ લગ્નમાં એક જગ્યાએ ગયો તો ત્યાં પણ એવી હવે આ લોકો એવી જાહેરાત પણ હવે કરવા માંડ્યા છે કે ભાઈ સોના ચાંદીના દાગીના ઉપર બેન્ડ મારવામાં આવે સમૂહ લગ્નની અંદર. તો પેલા નહોતી ખબર, આ બધું જાહેર થઈ ગયું, આ બધું પહોંચાડી દીધું. પણ હકીકત મારી દ્રષ્ટિએ આ સમૂહ એક જ એવા લગ્ન જે થયા હશે કે જેની અંદર ખોટું દીધું હશે મારી દ્રષ્ટિએ. કારણ કે
પણ આને આયોજક કોણ કોણ? ખાલી વિક્રમભાઈ હતા કે પિન્ટુભાઈ ભેગા હતા? કારણ કે કંકોત્રીમાં બેયના નામ છે, પિન્ટુભાઈ કે હું હતો ને હું દાતા.
પણ પિન્ટુભાઈએ તો કીધું કે ભાઈ મારે કોઈ આયોજનમાં લેવા દેવા નથી.
આ આ આ ખીચડી હું રંધાઈ ગઈ આખી?
જો ફક્ત ને ફક્ત આયોજક તો વિક્રમભાઈ એક હતા, પણ જે વિક્રમભાઈ એમ કહે છે કે આયોજક હું ફક્ત આયોજક હતો પણ દાતાઓ બીજા હતા, તો એના દાતાઓની અંદર પિન્ટુભાઈ પટેલ હતા, ભરતભાઈ બોઘરા હતા, પછી મને તો શું નામ સાંસદ આપણે રૂપાલાભાઈ, હા, એ એ ખુદ હતા અને એવા ઘણા દિગ્ગજ નેતાઓ હતા ત્યાં, જેના દાતાઓમાં પણ લિસ્ટમાં એના નામ છે.
રૂપાલા.
એટલે કોણ દાતાએ શું દીધું શું નહીં એ તો પ્રોપર મને ખ્યાલ નથી, પણ એ બધા હરેક લોકો હતા. તો આમાંથી કોને શું આપ્યું છે ને એ કાંઈ ક્લિયર નથી.
એટલે આમાં મેન ફોટામાં લગભગ I think આ પિન્ટુભાઈ અને વિક્રમભાઈ કંકોત્રીમાં બે લોકોના ફોટા દેખાય છે. પ્રદીપ, ફોટો બતાવજો.
આ સો ટકા અત્યારે પિન્ટુભાઈની વાત હાલે છે અને આયોજકની અંદર ફ્રન્ટ પેજ ઉપર બે ચહેરા દેખાય છે, એક પિન્ટુભાઈ છે અને એક વિક્રમભાઈ છે, બે ચહેરા દેખાય છે.
જયેશભાઈ, તમે કહો છો કે જમણવારની વ્યવસ્થા નથી, તો પછી અહીં ખર્ચો શું હતો? ખાલી મંડપ ગોઠવવાના અને વિધિ કરાવવાનો એ જ ખર્ચો હતો? કારણ કે ત્યાં લગ્ન હોય ત્યાં તો બધી વ્યવસ્થાઓ હોય, પૂજા પો આ તે બીજું ત્રીજું, કે બધું જ પછી જેના લગ્ન હતા એને લઈને આવવાનું હતું?
એમાં છે ને, ચલો એવું માનીએ આપણે કે ઈ ઈ પણ ખર્ચો આપણે ગણીએ છીએ, પણ સમૂહ લગ્નની અંદર જે એકવીસો લગ્નની ફીસ હોય એના કરતા પણ એક્સ્ટ્રા દેવામાં આવે છે. હું તમને વિડીયો મોકલીશ કે એવું એક્સ્ટ્રા કોઈ જાતનો ખર્ચો હોતો નથી. છતાં ત્યાં એ ગ્રાઉન્ડની અંદર શૂટિંગ કરવું તો તમારે બસો રૂપિયા દેવાના, મતલબ જે કપલને શૂટિંગ કરવું એના બસો રૂપિયા દેવાના. બીજું કે એક અગિયારસો રૂપિયા કંઈક બીજા બીજા દેવાના, જે કંકોત્રીમાં કઈ લખ્યા જ ન હોય કે તમારે ત્યાં કઈ
એમ નહીં કે શૂટિંગ કરવું એના છે ને, તો કેમેરા તો બધા હોય જ ને, લગ્ન હોય એમાં કેમેરા.
પણ તોય મારી પાસે એક વિડીયો ત્યાંના સ્થાનિક જગ્યાએ જે સમૂહ લગ્ન છે એના આયોજકોનો એક વિડીયો આવ્યો કે ભાઈ તમારે આના અગિયારસો રૂપિયા દેવાના છે, એકવીસો રૂપિયા દેવાના છે. એ બધા પૈસા કલેક્ટ કરીને એક ગ્રાઉન્ડની અંદર એ લોકો કલેક્ટ હિસાબ કરે છે. આખા વિડીયો ત્યાંના કપલે મને મોકલેલો છે. એટલે ત્યાં રીતસર બિઝનેસ હતો આનો.
બિલકુલ જયેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
આભાર.
તો જે સામે આવશે ને તમારો અને અમારો, અમે તો વિક્રમભાઈને પણ તમને ફરીથી કહીએ, દર્શકોને પણ કહીએ, કારણ કે ઘણા દર્શકો એવી કોમેન્ટ મારે છે કે ભાઈ વિક્રમભાઈ ને તમે બેસાડવો જોઈએ.
સત્ય જે હશે એ સામે આવે એ જ આશા રાખીએ કે એમને પણ કીધું હતું.
તો આજે આપણે વિક્રમભાઈનો સંપર્ક કર્યો હતો અને હજી આપણે વિક્રમભાઈને કહીએ છીએ કે આવો આપણે ચર્ચા કરીએ, પણ આ વિવાદ છે તેનો અંત આવવો જોઈએ. જયેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ પ્રમાણે જે પૈસાઓ લઈ અને સમૂહ લગ્ન કરાવે, પૈસા બનાવે, વિવાદ થાય તો જવાબ ના આપે.
જો પહેલા તો તમે પૈસા લઈ આખા ગામમાંથી પૈસા ઉઘરાવી અને તમે સમૂહ લગ્ન કરો છો તો તમે એના આયોજક કે તમે એના દાતા નથી, કારણ કે એમાં તમારા ખિસ્સામાંથી એક પણ રૂપિયો ઓછો નથી થતો. જો સંપૂર્ણ ખર્ચો તમે જ કરો છો, તમે ગામમાંથી કોઈ દાન નથી લેતા, તો તમે સમૂહ લગ્નના દાતા કે આયોજક છો. તમે ગામમાંથી ભંડોળ એકઠું કરી અને ગરીબ દીકરા દીકરીઓના લગ્ન કરાવો છો, it means કે તમે લોકો પાસેથી લઈને કરાવો છો, તો તમે માત્ર ને માત્ર એ સમૂહ લગ્નમાં સેવા આપો છો. એનો મતલબ એ થાય કે ભાઈ હું સેવા આપું છું, ગામ પાસેથી પૈસા ભેગા કરું છું અને હું પછી એનું આયોજન કરું છું. પણ જે રીતે Jayesh Thakor કહ્યું કે ભાઈ સાઠ થી પાસઠ લાખ રૂપિયા ભેગા થયા હતા અને એની સામે પંદર થી સત્તર લાખ રૂપિયાનો જ ખર્ચો આવ્યો, તો સવાલ અહીંયા એ થાય છે કે બાકીના પચાસ લાખ રૂપિયા ક્યાં ગયા? બીજું દાતાઓએ પૈસા મોકલ્યા હતા. ચલો એ બધી જ વાતને જવા દો, તમે એનો બિઝનેસ કર્યો, પણ
એટલે એ એ વિક્રમભાઈની પોતાની વાત છે, પણ ઘટના એટલી જ છે કે કોને ખોટું સોનું પધરાવ્યું હતું, કોણ હતું ને, આવા લોકો નામ સામે આવવા જોઈએ.
એ કોણ છે એનું નામ સામે આવવું
કારણ કે તો આજ પછી બાકીના લોકો પણ આવા લોકો પાસેથી દાન લેવા અથવા તો જે ફંડ ફાળો ઉઘરાવીને મોટી મોટી જાહેરાત બનીને મોટા ભાઈ બનવાની ઈચ્છા જેનામાં હોય એ અટકી જાય.
ખબર પડે. અત્યારે આખું જ કે ભાઈ કાર્યક્રમ હોય એ પેલા વીસ પચીસ પાનાની ચોપડી છપાવી અને લોકો પાસે જઈને એ બતાવવું, એના નામો બતાવવા, આ આપશું તે આપશું, અને ત્રણસો કરતા વધુ પરિવારોને એવું કે અહીંયાથી આપણને આપણી દીકરીને આપણા સારો કરિયાવર મળશે,
અને જો જયેશભાઈ કહેતા હોય એ વાત સાચી હોય કે અગિયારસો શૂટિંગના બસો ના તેને ઉઘરાવ્યા હોય તો એ દુઃખદ બાબત છે.
તો બહુ દુઃખદ બાબત છે.
કારણ કે એવો સમાજ, એવા લોકો ત્યાં લગ્ન કરાવવા આવ્યા હતા કે જેને ખરેખર જરૂરિયાત હતી અને જેનો ભોળપનો ફાયદો ઉપાડીને આપણે આપણો ધંધો બનાવીએ તો કુદરતના દરબારમાં ન્યાય છે.
અને
કદાચ તમે આજે તો તમારા રાજનેતાઓ આકાઓ જે હતા એના કારણે બચી જશો, પણ કુદરતના દરબારમાંથી નહીં બચો.
અને બીજું સરકારે પણ અને ચેરિટી કમિશનર નામની એક સંસ્થા છે, વિચારવા જેવું છે કે ગુજરાતમાં અનેક પ્રકારના આ પ્રકારે કાર્યક્રમો થાય છે અને એ કાર્યક્રમોમાં ડ્રો, આ તે બીજું ત્રીજું, આ બધા જના નામે ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. તો આના ઉપર રાજ્ય સરકાર થોડો અંકુશ લાવે, થોડી નજર રાખે કે ખરેખર આ બધી વસ્તુઓમાં શું થઈ રહ્યું છે. કારણ કે થાય છે એવું કે નાના ગામડાઓમાં વસતા ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો એ ક્યાંક ને ક્યાંક આવી બધી ઘટનાઓનો ભોગ બને છે, ક્યાંક ડ્રોનો ભોગ બને છે, ક્યાંક ધર્મના નામે થતા ઉઘરાણાનો ભોગ બને છે, ક્યાંક તેઓ અલગ અલગ પ્રકારની સ્કીમો, પછી આજકાલ એક વીસી કરીને એક યોજના ચાલે છે એનો ભોગ બને છે. સાયબર ફ્રોડ સહિતના ગુનાઓ તો વધ્યા છે, પણ આ રીતની પણ ઘણી બધી સ્કીમોના આધારે લોકો સાથે ઘણું બધું ખોટું થઈ રહ્યું છે. તો સરકારે આ બધી બાબતો પર પણ ધ્યાન આપવું જોઈએ. તમારી આજુબાજુમાં અથવા તો તમારા વિસ્તારમાં ક્યાંય લકી ડ્રો, ગાયોના નામે ડ્રો, સમૂહ લગ્નો, ધાર્મિક કાર્યક્રમોના નામે કોઈ લોકો ધંધો કરતા હોય, સાચું કરતા હોય એને નમન છે, એની સામે વાંધો નથી, પણ કોઈ ખોટું કરતા હોય તો એવા લોકોના નામ ખાસ અમારા કમેન્ટ બોક્સમાં મૂકતા જજો, અમને સંપર્ક પણ કરજો, કારણ કે આપણે નથી ઈચ્છતા કે ગુજરાતમાં કોઈ પણ માણસ એ છેતરપિંડીનો ભોગ બને. દીક્ષિત,
બિલકુલ અમારી વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં લખજો અને આવા જ ઘટના જોવા માટે જોતા રહો Newz Room. અમને આપશો રજા.
નમસ્કાર.
નમસ્કાર.